નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ, જી હા દોસ્તો, તમારી મનપસંદ ચેનલ આપણી રાઈટ આન્સરની અંદર. દોસ્તો, તમારી નવોદય પ્રવેશ પરીક્ષાની તમે તૈયારી જોરશોરમાં ચાલી રહી છે એ અમને કઈ રીતે ખબર પડે? તો તમે આપણા વિડીયો જે જુઓ છો, તમે આ ચેનલ પર, તમારી ચેનલ પર તમારા જે વિડીયો જુઓ છો એના પરથી ખબર પડે છે કે તમે ખૂબ જ ગંભીરતાથી દોસ્તો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો. તો અમારી પણ ફરજ આવે છે કે તમને ખૂબ જ સચોટ અને ખૂબ જ અગત્યનું અને ખૂબ જ મોસ્ટ આઈએમપી પરીક્ષાલક્ષી માહિતી તમે અમને અમે તમને આપીએ. એના માટે વિભાગ બે ની આપણે ગણિતની વાત કરીએ છીએ. અવયવ અને અવયવી નવો ટોપિક આપણે આજે લઈએ છીએ, અવયવ અને અવયવીનો. જેએનવી એટલે કે નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો, પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો માટે. અને આપણો અગિયારમો વિડીયો, આગળના દસ વિડીયો જે પણ મિત્રોએ ના જોયા હોય તો ઝડપથી વિડીયો જોઈ નાખજો. ઝડપથી જઈએ આપણે પહેલા, ખાસ ખૂબ જ જરૂરી દોસ્તો કે ધોરણ ત્રણ થી દસ ની ખૂબ જ મોસ્ટ આઈએમપી આપણી ગાઈડ એપ પ્લે સ્ટોર પર જવાનું, જ્યાં આપણે ગેમ ડાઉનલોડ કરીએ છીએ ત્યાં જીયુઆઈડી એપ લખવાની અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ધોરણ ત્રણ થી દસ ની આ એક ખૂબ જ અગત્યની એપ ડાઉનલોડ કરી શકો છો. તમારા મોટા ભાઈ બહેન જો ભણતા હોય તો એમના માટે દોસ્તો ધોરણ દસ ની એપ આપણે નવી બનાવી છે, પણ એમને મળી રહેશે. અને આ બધું જ સાહિત્ય સંપૂર્ણ મફત છે, કોઈ પણ જાતના ચાર્જ, કોઈ પણ જાતના પૈસા ખર્ચ્યા વગર. ધોરણ ત્રણ થી લઈને અત્યારે ધારો કે તમે ધોરણ પાંચમાં ભણો છો તો ધોરણ પાંચ નું સંપૂર્ણ સાહિત્ય, પાઠ્યપુસ્તકના જવાબો, પાઠ્યપુસ્તકની અંદર પૂછાતા પ્રશ્નો, વધારાના પ્રશ્નો, તમારી એકમકસોટી, તમારી સ્વાધ્યાય પોથી, બધું જ, નવોદય પરીક્ષા, તમારી nmmspariksha, તમારી સેટની એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિની પરીક્ષા, બધું જ તમને અહીંયા મળી જશે. ગાઈડ સિમ્બોલ દોસ્તો આવો છે, આ ટાઈપનો તમે ડાઉનલોડ કરી દેશો. જે પણ મિત્રો નવા છે, હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો, વિડીયોને લાઈક કરી નાખજો. કમેન્ટમાં તમને કંઈ પણ પ્રશ્ન હોય તમને જણાવવાની છૂટ છે અને વિડીયો ગમે તો મિત્રો સાથે વહેંચજો. અને જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ઝડપથી જઈએ દોસ્તો, આજનો જે ટોપિક છે, ટોપિક છે આપણો કે જે અવયવ અને અવયવી. તો ખૂબ જ અગત્યનું છે કે જે જે સંખ્યાઓ વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય તે બધી સંખ્યાઓ આપેલી સંખ્યાના અવયવ કહેવાય. શું કે છે? નિશેષ ભાગી શકાય એટલે કંઈ પણ શેષ વધે નહીં. હું તમને એક ઉદાહરણ આપું કે આ બાર છે તો બાર ને આપણે એક વડે પણ નિશેષ ભાગી શકીએ, બે વડે એટલે કે બે છંગ બાર, ત્રણ ચોક બાર, ચાર તરી બાર, છ દુ બાર. આપણે કોઈ પણ આધારો કે બાર છે અને આપણે છ વડે ભાગીએ તો છ દુ બાર, તો નીચે શેષ શું વધી? કશું વધ્યું નહીં. તો આ જે એક, બે, ત્રણ, ચાર, છ અને બાર એ છે એ આ બારના અવયવો કહેવાય. એને આપણે ગુણાકારના સ્વરૂપમાં એક ગુણ્યા બે બાર, બે ગુણ્યા છ, ત્રણ ગુણ્યા ચાર લખીને સરળતાથી આપણે ગણતરી કરી શકાય. કોઈ પણ સંખ્યાનો સૌથી નાનો અવયવ એક છે અને સૌથી મોટો અવયવ તે સંખ્યા પોતે છે. જો બાર નો સૌથી નાનો અવયવ એક અને સૌથી મોટો અવયવ એ સંખ્યા પોતે એટલે કે બાર છે. કોઈ પણ સંખ્યા લેવામાં આવે દોસ્તો, એના બે અવયવમાં એક તો નાનો એક અને સૌથી મોટો તે સંખ્યા પોતે ગણવામાં આવે છે દોસ્તો.
તો તમને ખ્યાલ આવી ગયો. આપણે ઝડપથી જઈએ કે અવિભાજ્ય સંખ્યાના માત્ર બે જ અવયવ મળે. હવે જો વિભાજ્ય અને અવિભાજ્ય, તમને ખબર છે કે બે સંખ્યા આવે, વિભાજ્ય એટલે કે જેને ભાગી શકાય અને અવિભાજ્ય એટલે કે જેને ભાગી શકાય નહીં. તો અવિભાજ્યના માત્ર બે જ અવયવ મળે. કયા? એક તો એક આવે અને એક સંખ્યા પોતે આવે. જો અહીંયા આપણા ઉદાહરણમાં તેર લખેલું છે તો તેર ના બે અવયવ આવ્યા, એક એક અને એક તેર પોતે. જ્યારે વિભાજ્ય સંખ્યાના અવયવ હંમેશા બે કરતા વધારે હોય. બે કયા હોય? એક તો એક તો હોય અને એક સંખ્યા પોતે હોય. આપણે અઢાર નું ઉદાહરણ લીધું છે તો એક તો હોય અને અઢાર તો હોય, વચ્ચે બે અઢાર જે પણ ઘડિયામાં આવતા હોય, બે નવ અઢાર, ત્રણ છંગ અઢાર, છ તરી અઢાર, નવ દુ અઢાર, આ બધા અવયવ અઢાર ના અવયવ થયા. આગળનો ટોપિક જોઈએ, સંખ્યાના મૂળ અવયવોને ગુણાકાર સ્વરૂપમાં દર્શાવાય છે. સંખ્યાના મૂળ અવયવ, ધારો કે ત્રીસ ના મૂળ અવયવ ગણીએ તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. હવે જો આનો ગુણાકાર કરો, પાંચ તરી પંદર ને પંદર દુ ત્રીસ, બે તરી છ અને છ પંચા ત્રીસ, તો ત્રીસ ના અવયવ થયા બે, ત્રણ અને પાંચ. એને આપણે ગુણાકારના સ્વરૂપમાં દર્શાવાય છે. સંખ્યાને એક, બે, ત્રણ એમ ક્રમશઃ ગુણતા મળી સંખ્યા તે સંખ્યાના અવયવ એટલે કે ગુણકો કહેવાય. બરાબર. હવે આપણે વાત કરીએ, પેલી અવયવની વાત કરી, હવે આ અવયવી બે વસ્તુ યાદ રાખજો દોસ્તો. અવયવ એટલે જે ભગાય અને અવયવી એટલે કે ઘડિયો બોલવાનો. એ અવયવી અવયવની સૌથી નાનું એ સંખ્યા પોતે હોય અને સૌથી મોટું કોઈ હોતું નથી, અનંત હોય છે. બરાબર. ચલો જો હવે ચાર ના અવયવ છે તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તારી બાર, ચોકુ ચોકુ સોળ, ચાર પંચાવીસ, ચાલતું જ રહે, ચાલતું જ રહે, આનો કોઈ અંત આવે નહીં. પણ સૌથી નાનો અવયવી કઈ તો સંખ્યા પોતે હોય અને મોટી સંખ્યા ક્યારે મળતી નથી. કોઈ પણ સંખ્યાને તે જ સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યાને તે સંખ્યાનો, હવે આપણે વાત કરીએ વર્ગની, કે કોઈ પણ સંખ્યાને તે સંખ્યા વડે, ધારો કે બે છે તો બે ને બે વડે ગુણીએ તો જવાબ આવે ચાર. તો આ જે ચાર છે એ બે નો વર્ગ કહેવામાં આવે છે. એટલે કે કોઈ પણ સંખ્યાને તે ને તે સંખ્યા વડે ગુણીએ, આ ત્રણ છે, ત્રણ ને ત્રણ વડે ગુણીએ તો ત્રણ તરી નવ, તો આ નવ છે એ ત્રણ નો વર્ગ કહેવાય છે. તેમજ મૂળ સંખ્યાને ગુણાકાર દર્શાવતી સંખ્યાનું વર્ગમૂળ કહેવાય છે. હવે નવ છે તો આ નવનું વર્ગમૂળ શું આવે? તો ત્રણ. હવે વર્ગમૂળને આપણે દર્શાવીએ છીએ આ રીતે, આ વર્ગમૂળને આ રીતે દર્શાવે છે. જો આ છ છ છત્રીસ, તો છત્રીસ માં છત્રીસ એ છ નો વર્ગ છે અને છ એ છત્રીસ નું વર્ગમૂળ છે. બે વસ્તુ યાદ રાખજો, છ છ નો વર્ગ કે તો છત્રીસ અને છત્રીસ નું વર્ગમૂળ કે તો છ આવે. તો આ ખૂબ જ અગત્યના પ્રશ્નો. આપણે અહીંયા ત્રણ ટોપિકની ચર્ચા કરી, અવયવ, અવયવી, વર્ગ અને વર્ગમૂળ. દોસ્તો આ પણ આ બાબતે તમને કોઈ પણ પ્રશ્ન હોય અને આપણા તમારા ટેસ્ટ સ્વરૂપે, તમારા પ્રશ્નો સ્વરૂપે આના પછીનો વિડીયો આપણે ચોક્કસ મૂકીશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અને તમારે હવે શું જોઈએ છે કમેન્ટ બોક્સમાં અમને ખાસ જણાવજો. નવોદયની પરીક્ષા જોર જોરથી કરજો દોસ્તો, આપણા કોઈ પણ બાળક નવોદયની એક્ઝામમાં રહી જવા જોઈએ નહીં. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, આવજો, બાય બાય.